નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આપણે આવ્યા છીએ કે જે લોકો ઘણા સમયથી પશુપાલન તો કરી જ રહ્યા છે, પણ એમને ત્યાં અત્યારે જે અહીંયા ગાયો છે અને સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો વાછરડી પણ છે, બરાબર?
નમસ્કાર.
તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને ગાયોને શું સમસ્યા હતી અને એમાં એમને કેવી રીતના સમાના- સમાધાન મળ્યું. તો સૌથી પહેલાં તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
સંતોષીબેન રમેશભાઈ,
હા, અને ગામ કયું?
ધરમપુરી.
ધરમપુરી, એટલે તાલુકો કયો?
હમ વાંસદા,
વાંસદા, એટલે જિલ્લો નવસારી.
જિલ્લો નવસારી. હમ
તો સૌથી પહેલાં મને એ જણાવો કે તમારે ત્યાં હાલમાં કેટલા પશુઓ છે?
અમારે ત્યાં બે ગાય છે, ત્રણ વાસેડી જ છે ને એક નાનો વાસેડો જ છે.
હા, ઓકે. આ બે ગાય છે અને આ ત્રણ અહીંયા વાછરડી છે.
હમ ત્રણ વાસેડી છે. હમ ને એક એક વાસેડો જ છે.
ઓકે, અને એક વાછરડો છે નાનો, બરાબર.
હમ
એટલે ટોટલ આમ જોવા જઈએ તો છ છ છે.
છ છે. હમ હમ
તો તમે આ પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
ચોવીસ પચીસ છવ્વીસ વર્ષ થયો હે.
પચીસ છવ્વીસ વર્ષ થઈ ગયા.
હા, પણ લાવું ગાય લાવું, વેચી નાખું ને અવારનવાર વાસેડી ને એવી આવે, વિયાણ થાય તે તે બી એમ એ વેચી નાખું, એવું કરીને આટલા જ રાખું, કેમ કે મેં એકલી રેમ કે નહીં એટલે.
હમ ઓકે, મતલબ પચીસ છવ્વીસ વર્ષથી તમે આ વ્યવસાય જોડે સંકળાયેલા છો.
હા. હમ
અને કઈ કઈ જાતની ગાય તમે પાળી અત્યાર સુધી?
અમે હોસ્ટેન એટલે આગળ એમ લાવેલા તે બી હોસ્ટેન જેવી જ હતી.
હમ હમ
તેની આ વાસેડી આવી, એના વાસેડી આ ત્રણે આ છે તો આની જ વાસેડી છે ને આ ગઈ વર્ષે હોસ્ટેન લાવેલા.
હમ અચ્છા. અચ્છા, ઓકે.
હમ તો એના વાસેડો જ ગઈ વર્ષે બી આવેલો.
તો તમે આજે પશુપાલનનો વ્યવસાય કરો છો તો તમે દૂધ અ, ડેરીમાં આપો છો કે કેવું?
ડેરીમાં આપીએ.
ઓકે, તો મને એ જણાવો કે આજે પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય તો તમારા પશુપાલનમાં શું શું સમસ્યા આવી એની થોડીક વાત કરો અને એમાં તમે શું કર્યું એ પણ થોડીક માહિતી આપો.
હમ સમસ્યા તો એ કે અમારી ગાય આ ગાભણ હતી, એમાં અમારી ગાય બેસી ગઈ આ વિયાવાને બે દિવસ આગળ જ.
હા હા હા
એટલે પછી અમે છે ને આ કાચા કોળમાં લઈ લીધી.
હા
કાચા કોળમાં લઈ લીધી એટલે એકવીસ તારીખે બેસી ગઈ, ત્રેવીસ તારીખે આનું વિયાણ થયું.
હમ હમ આ કયા મહિનાની વાત?
એટલે આ મેમાં.
મેમાં, મતલબ અત્યારે જૂન ચાલે છે, બરાબર ને?
હમ હા હા હા, મેં હા
એટલે એક મહિનો પહેલાંની વાત છે. આજે ત્રીસ તારીખ થઈ, એટલે આ એકવીસ તારીખની તમે વાત કરો છો.
વાત કરી. હા, મે મેની એકવીસ તારીખે.
એટલે એકવીસ તારીખે એ ગાય, હા, મેની એકવીસ તારીખે શું થયું?
હા, આ ગાય બેસી ગયેલી.
બેસી ગયેલી.
હા, ને ત્રેવીસ તારીખ ગાભણ હતી ને પછી બે દિવસ રહીને વિયાઈ ગઈ, એટલે ત્રેવીસ તારીખે વિયાઈ ગઈ.
અચ્છા, એટલે ત્યારે ગાભણ હતી કે પછી? ગાભણ હતી. હા.
પછી અમે એની સારવાર કરી. પછી અમને એમ તો અમારો છોકરો આ કંપનીમાં જોડાયેલો જ હતો, એટલે અમને યાદ આવ્યું કે ચાલો આપણે સીએફસીનું પ્રોડક્ટ એક મંગાવીએ.
હમ ઓકે. અચ્છા, પહેલાં Netsurf કંપનીમાં જ્યારે જોડાયા ત્યારે સીએફસી પ્રોડક્ટ હતું, બરાબર?
હમ હા હા
હવે અત્યારે નામ ચેન્જ થઈને એનું થઈ ગયું Pet Vet. આ બતાવજો.
હા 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 હા, આ ડબ્બો.
હમ આ જ ડબ્બો ને? હા, નામ જરાક બતાવજો.
આ પણ અમને
હમ એટલે આ આ વસ્તુ મતલબ કે પહેલાં તમે સીએફસી વાપરતા?
હા, તે વાપરેલો ડબ્બો.
હા, વાપરેલો, વાપરતા પહેલાં.
હમ હમ
હવે આ તમે પહેલી વખત વાપર્યો ડબ્બો કે આગળ વાપરેલો?
હા, સીએફસી વાપરેલું ત્યાર પછી.
આ નહીં વાપર્યો, આ પહેલી વખત વાપર્યો.
હા, આ પહેલી વાર લાવ્યા, પહેલી વાર લાવ્યા.
બરાબર છે.
હા
તો પાંચ દિવસ થઈ ગયા, ગાય બેસાણે આવી ગયેલી.
હા, આવી ગયેલી.
હા, તો એને માટે કંઈ તમે પહેલાં સારવાર કંઈ કરાવી કે કેવું એમ?
હમ હા, કરાવેલી, ડૉક્ટર બોલાવેલા હતા.
હમ
પણ પછી ડૉક્ટરને બોલાવ્યા, બાટલા ચડાવ્યા, પણ તો બી ગાય ઊભી નહીં થઈ ને એમ બધા કહે કે નહીં કે ચાલ સીએફસી બી ખવડાવે એમ, કેમ કે એનું રિઝલ્ટ અમને ખબર હતું.
હમ હમ અચ્છા. હમ
એટલે અમે પછી ગૌરાંગભાઈને વાત કરી.
ઓકે.
હા, એટલે ગૌરાંગભાઈ પછી લાવી આપ્યું અમને.
ઓકે ઓકે, ગૌરાંગભાઈએ તમને લાવી આપ્યું અને તમે આ વસ્તુ આ ગાયને ખવડાવવાનું ચાલુ કર્યું.
હા. હમ ચાલુ કર્યું.
તો ચાલુ કર્યાના કેટલા દિવસ પછી આ ગાય બેઠી થઈ ગઈ?
જો પહેલે અમે છે ને સવાર સાંજ અને બપોર બે બે ચમચી આપતા હતા.
હમ હમ
દસ દસ દિવસ થઈ ગયા તો રિઝલ્ટ નહીં આવે.
હમ
એટલે અમે પછી અમારા છોકરાથી વિચાર્યું કે જો આ તો ગાયનો જ જાત હશે, તાર ચાલને ભાઈ આપણે પાંચ પાંચ ચમચી આપીએ.
હમ
એટલે અમે છે ને સવાર સાંજ ને બપોર પાંચ પાંચ ચમચી આપ્યું, એટલે એને છે ને બે દિવસમાં રિઝલ્ટ આવી ગયું.
હા, અચ્છા
પછી તો ઊભી થઈ જ ગઈ પંદર દિવસમાં.
અચ્છા. એટલે પહેલાં તમે કેટલું કેટલું આ ખવડાવતા?
બે બે ચમચી આપતા હતા.
બે બે ચમચી આપતા હતા, સવાર અને સાંજ, બપોર, ત્રણ ટાઈમ.
હા, સવાર સાંજ અને બપોર. હમ ત્રણ ટાઈમ.
પછી કે
પછી ચાર પાંચ પાંચ ચમચી આપી.
પાંચ પાંચ ચમચી ચાલુ કરી નાખી.
હા.
એટલે જે ગાય બેસાણે આવી ગયેલી, આમ ટોટલ કેટલા દિવસે એ બેસાણી હતી અને ઊભી થઈ ગઈ પછી?
હમ આ એકવીસ દિવસમાં પાછી ઊભી થઈ ગઈ.
એકવીસ દિવસમાં ઊભી થઈ ગઈ.
હા હા, એટલે આ હા, જો પાંચ દિવસ તો એમ જ નીકળી ગયા.
મતલબ કે દસ પંદર દિવસ આ ખવડાવ્યું અને એમાં ઊભી થઈ ગઈ એવું? હા
પછી અમે ખવડાવ્યું તો દસ દિવસમાં બે બે ચમચી આપી.
હા
પછી અમે પાંચ પાંચ ચમચી આપવાનું ચાલુ કર્યું, એટલે બે થી ત્રણ દિવસમાં ઊભી થઈ ગયા.
હા,
એટલે પંદર દિવસમાં માંડ ઊભી થઈ ગયા.
બરાબર છે.
હમ
હવે મને એ જણાવો કે આ ગાય તમે જ્યારે લાવેલા ત્યારે કેટલા લીટર દૂધ આપતી હતી?
હા, આ સવારના આઠ લીટર આપતી હતી ને સાંજના પાંચ છ લીટર જેવી આપતી હતી લાવેલા ત્યારે.
હા, એટલે ટોટલ આમ પંદર લીટરના આસપાસ ખરી?
હા, આસપાસ ખરું, કેમ કે બચ્ચાને ખવડાવતા.
હા, તો પંદર લીટરના આસપાસ દૂધ આ ગાયનું આવતું.
હમ આવતું હતું. હા,
કેટલામું વેતર આ હશે અત્યારે હાલમાં?
જો આ ત્યાં કેટલા વેતર હતું એ નહીં ખબર, હમણાં ત્રણથી ચાર વેતર તો હશે જ ત્યાં.
બરાબર છે. ત્યાં ત્રણ, મતલબ જ્યાંથી લાવેલા ત્યાં કમસે કમ ત્રણ ચાર વેતર હશે અને અહીંયા આ,
અને હા હા, વેતર હશે. હા, ને મારે ત્યાં ત્યારે વિયાણમાં લાવેલા અને આ બીજી વેતરનું છે, એટલે પાંચ થઈ ગયા હશે.
હા, અચ્છા, એટલે ટોટલ લગભગ પાંચ યા છ થઈ ગયા હશે. બરાબર છે.
હમ
તો પહેલાં કેટલું દૂધ આપતું હતું અને અત્યારે હાલમાં જ્યારે બીમાર પડી ત્યારે કેટલું થઈ ગયું અને અત્યારે હાલમાં કેટલું છે એ થોડીક વાત કરો.
આ પહેલાં જો પેલે બેસેલી ને ત્યારે તો માંડ માંડ ખાલી બચ્ચાને ખવડાવવા પૂરતું પાંચસો ગ્રામ હશે.
હમ હમ
પછી આ એને આ ઊભી થઈ ગઈ, ઊભી થઈ ગઈ એટલે અમે સીએફસી આ રહ્યું આ પ્રોડક્ટ ખવડાવીએ એટલે.
હા હા, મતલબ જે તમે જ્યારે લાવેલા ત્યારે કેટલા લીટર હતું?
હા, લાવેલા ત્યારે ત્યારે આઠ લીટર હતું.
હા, આઠ લીટર.
હમ
એવી રીતના હવે સવાર સાંજ આપણે પકડીએ તો પંદર લીટરના આસપાસ થતું.
પંદર લીટર થાય. હા
અને પછી જ્યારે બીમાર પડી ગઈ એટલે એ ઓછું થઈ ગયું.
હા, એકદમ ઓછું થઈ ગયેલું. હા,
મતલબ ઓછું મતલબ કેટલું નીકળતું?
ખાલી ગ્લાસ બે ગ્લાસ, એટલે પાંચસો ગ્રામ જેટલું નીકળે, એટલે બચ્ચાને ખવડાવી દે.
અચ્છા, હા, બરાબર, ઓકે.
હમ.
એટલે અડધો લીટર જ નીકળતું એમ.
હા, એટલે પછી અમે આ પ્રોડક્ટ ખવડાવ્યા કર્યું, એટલે પછી દૂધ.
બરાબર. અને હમ હવે એ જ્યારે હવે ગાય ઊભી થઈ ગઈ પછી દૂધમાં કેટલો ફેરફાર આવ્યો એની વાત કરો.
હમ. હા, દૂધમાં પછી જો લીટર પાંચસો ગ્રામ આવ્યું, લીટર આવ્યું, બે લીટર આવ્યું, એવું કરીને હમણાં તો પાંચ છ લીટર થઈ જતું છે.
બરાબર.
હમ.
આ અહીંયા દર્શક મિત્રો તમે જોઈ શકો છો, આ એક ડેરીની કાપલી છે, બરાબર. તો આની અંદર મતલબ આજની જ છે આ.
હમ. હા, આજની જ છે.
તો આની અંદર આપણે જોઈ શકીએ છીએ કે છ લીટર કરતાં દૂધનો વધારો થઈ ગયો છે, બરાબર.
હમ. હમ.
તો આ એક જ ટાઈમની કાપલી છે ને?
હા, એક જ ટાઈમની.
હા. તો હવે આટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે અને પહેલી વખત તમે આ વસ્તુ વાપરી.
હમ. હમ.
હવે ઘણા બધા લોકો એમ કહે કે અનુભવના હિસાબે કે સીએફસી જે પ્રોડક્ટ પહેલાં હતું ને તમે ઓલરેડી વાપરેલું અને ઘણા બધા મિત્રોને અપાવેલું પણ, અત્યારે હાલમાં આ Pet Vet છે, તો એમાં તમને ફેરફાર શું લાગે કે પહેલાંની જેટલી સારી પ્રોડક્ટ હતી એટલી સારી જ છે કે હવે એના કરતાં નબળી લાગી કે એના કરતાં વધારે સારું લાગ્યું?
હમ. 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 હા. હમ.
તમારો તમારો અનુભવ મને જણાવો.
સારી સારી છે.
સારી છે?
સારી છે.
મતલબ સીએફસી જે હતું એ પણ સારું જ હતું, એના સરખામણીમાં આ કેવું લાગે તમને?
હમ. હા, સારું જ હતું. સારું છે.
સારું છે ને?
હમ.
મતલબ રિઝલ્ટ મળ્યું એટલે.
રિઝલ્ટ મળ્યું, કેમ કે જો ડૉક્ટર તો બાટલા ચડાવે, ઇન્જેક્શન મૂકીને જતા રહે, પણ જો આપણને જે સારવાર મળી ને આ આનાથી મળી, આ પ્રોડક્ટથી મળી.
બરાબર. હમ બરાબર છે. હમ
કેમ કે જો આ નહીં હોત ને તો મારી ગાય આજે નહીં બચત કદાચ કદાચ.
ઓહો, બરાબર.
હે,
મતલબ એક વસ્તુ તો છે કે આજે તમારે ગાયને નવજીવન મળી ગયું.
મળી ગયું.
હવે માનો કે આપણે આવી ગાય લાવવી હોય તો કેટલા રૂપિયા ખર્ચવો પડે?
હમ. પચાસ પચાસ હજાર ઓછામાં ઓછા, વધી પણ શકે.
ઓછામાં ઓછા, એના કરતાં વધી પણ શકે.
હા,
બરાબર. જ્યારે તમે આ ગાય લાવેલા કેટલામાં લાવેલા?
આ સત્તાવન હજારમાં જેવા લાવેલા.
સત્તાવન હજારમાં અને સુડતાલીસ હજાર.
હા, નહીં, સુડતાલીસ હજાર, સુડતાલીસ, હા, સુડતાલીસ, હા, સુડતાલીસ હજાર ને એમાં, હા, ને બે હજાર ભાડું ને એવું કરતા એના પચાસ થઈ જ જાય.
હા હા, સુડતાલીસ હજાર એટલે ઓલમોસ્ટ પચાસ હજાર રૂપિયા. હા, ઓગણપચાસ હજાર ને પચાસ હજાર પકડી લેવો.
હા.
ઓકે, મતલબ સુડતાલીસ હજારની ગાય, બે હજારનું ભાડું, બરાબર.
હા, ભાડું, એવું કરીને પચાસ હજાર તો થઈ જ જાય.
એટલે ઓગણપચાસ પચાસ હજારના આસપાસ તમારું આ મતલબ ખરીદી કરેલી ત્યારે એની કિંમત હતી.
હા, થઈ જાય. હમ. હમ.
અને જો આ ગાય આપણે આ નહીં ખવડાવતે અને જો એ નહીં રહે, મતલબ મોત થઈ જાય, તો નવી ગાય લાવવી પડતે, બીજા પચાસ હજારનો ખર્ચો કરવો પડતે ઓછામાં ઓછો.
હમ. હમ. લાવી પડતે. ખર્ચો, હા. હા, કરવો પડતે.
તો તમને લાખ રૂપિયાનું નુકસાન થયું કહેવાય આમ જોવા જઈએ તો.
નુકસાન, હા હા.
એક ગાય ગઈ, ગુજરી જાય તો, બરાબર ને?
હમ. હા વળી.
તો એ ખર્ચો બચાવી દીધો. આજે દૂધ જે ઓછું થઈ ગયું હતું એ પણ આપણે જોયું કે છ લીટર સુધી એક ટાઈમે પહોંચી ગયું છે.
આ હમ.
તો હવે જે ઓરિજિનલ પહેલાં જે દૂધ આપતી હતી એટલી ક્ષમતા હિસાબે હવે દૂધ આપવાનું એ શરૂઆત થઈ જશે.
થઈ જશે. હા.
તો મને બીજું એ વસ્તુ જણાવો કે આજે તમે પચીસ છવ્વીસ વર્ષથી પશુપાલનનો વ્યવસાય કરો છો, તો આ જે Pet Vet છે, શું બીમાર પશુએ જ ખાવા જ ખવડાવવું જોઈએ કે સારા લોકોએ બી ખાવું જોઈએ?
હમ. હમ
મતલબ સારા પશુ હોય એને પણ ખવડાવવું જોઈએ?
અમે તો બધાને ને હમણાં તો ખવડાવીએ.
બધાને ખવડાવવું જોઈએ, બરાબર છે.
હા, ખવડાવવું જોઈએ. ગા જો જે ગાભણ રહે એને બી ખવડાવવું જોઈએ ને જે ગાભણ નહીં થાય એને બી ખવડાવવું જોઈએ, વાસળી ઉછેર માટે બી ખવડાવવું જોઈએ ને એમ બધાને જ ખવડાવવું જોઈએ. જો મારે ત્યાં નાનું બચ્ચું હતું, એને આ બી બેસી ગયેલું હતું.
હા, મતલબ કોનું બચ્ચું એ?
આ આ આ ગાયનું, હા, આ ગાયનું બચ્ચું હતું, આ બી બેસી ગયેલું હતું.
મતલબ આ જ ગાયનું? હા હા, અચ્છા,
તો અમે આટલી આટલી ચપચી ચપટી ભરીને ખવડાવ્યું, દૂધ હાથે આપ્યું, તે તે બચ્ચું બી ઊભું થઈ ગયું.
હા, અચ્છા.
હમ
તો એ પણ તમારે ઘરમાં એક સારું રિઝલ્ટ મળી ગયું.
રિઝલ્ટ મળી ગયું એટલે.
હવે મને એ જણાવો કે તમારા આસપાસમાં જે આ બધી ઘટનાઓ જાણે છે એવું કોઈ છે?
હમ હા હા, છે ને,
અહીંયા જે એક ભાઈ ઉભેલા છે એમ? હા, તો જરાક તમે આવજો ને આગળ.
આ શૈલેષભાઈ છે.
હા, શૈલેષભાઈ, આજે બેને વાત કરી એ બધી વાત સાચી છે?
હા હા, સાચી છે, સાચી છે.
તમે પડોશમાં રહો છો, બરાબર ને?
હા હા
તમને અહીંયા બોલાવ્યા છે, તો શું પરિસ્થિતિ હતી ગાયની?
હા. આ ગાય આટલેથી છે ને આ પાકા ખોળમાંથી કાચા ખોળમાં આવી ગયેલી.
અચ્છા,
આના પગ ઉપર આવી ગયેલો, માથું આમ થઈ ગયેલું હતું.
ઓહો હો હો,
અને મેં આવીને ગાયને સીધી કરી.
હા
પછી બે દિવસમાં ડિલિવરી થઈ.
હા, બરાબર.
પછી બેસાણે જ આવી ગઈ.
ના, આજે આપણે ગાય ઊભી છે, તો તમે આ Pet Vet માટે શું કહેવા માંગો?
હા, ગાયને ઊભી કરી છે. આ સારું છે.
તમે વાપર્યું ખરું?
હા, વાપર્યો એક ડબ્બો.
શું તમને શું ફાયદો થયો?
ફાયદો છે દૂધમાં, ફેટમાં, બધામાં.
લે લે લે.
અચ્છા, તો ખરેખર બહુ સારું રિઝલ્ટ છે.
હા.
જોજો, તો આગળ આવો રાહુલભાઈ. આજે અત્યારે ઇન્ટરવ્યુ આપ્યો એ કોણ થાય તમારા?
મામા.
મામા છે ને મમ્મી.
અચ્છા, એ મમ્મી થાય, આ મામા થાય.
મામા છે.
ઓકે, તો જો કોઈ મિત્ર તમને કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો ફોન નંબર આપો.
સત્તાણું બાર બાર તેત્રીસ આડત્રીસ પાસઠ.
સત્તાણું બાર તેત્રીસ આડત્રીસ પાસઠ. તમારું નામ રાહુલ.
રાહુલ કુમાર રમેશભાઈ.
ઓકે ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.